સારું છે ઇન્ડિયામાં, હું કંઈ એવું નહીં કહેતો, પણ મારું કહેવાનું કે જે પ્રમાણે પોપ્યુલેશન છે ઇન્ડિયાનું અને જે રીતે ગરીબી છે એ પ્રમાણે ઘણા હજી આપણે પ્રામાણિકને નીતિવાળા કહીએ કહેવાઈએ, કારણ કે ગરીબીમાં ધર્મ પાળવો કઠણ હોય. શ્રીમંતાઈમાં તો બધા ધર્મ પાળી શકે, નીતિ રાખી શકે, પૈસો જ પુષ્કળ હોય પછી શું, એ કાંઈ થોડો બટેકું ચોરવા જાય. હા, પણ પચીસ રૂપિયા શાકમાં જરૂર હોય ને પતિએ પંદર જ દીધા હોય તો પછી એને ઈચ્છા થાય કે બે હેરવવા પડશે. અધર્મ કરવાનું મન ગરીબીમાં થાય અને શ્રીમંતામાં શ્રીમંતાઈમાં કોઈ કરતો હોય અધર્મ તો તો એ પછી એકદમ નરાધમ માણસ હોય. બાકી માણસ સુખી હોય એ લગભગ મોડું કામ કરે નહીં. ગરીબીમાં આપણે ઇન્ડિયામાં ગરીબી હોવા છતાં લોકો ઘણા નીતિમાન અને ધર્મવાળા છે. વિશેષ હજી આપણે ધર્મવાળા થઈએ એની માટે હું કહું, અમેરિકા દુબઈમાં નીતિમત્તા અને પ્રામાણિકતા ઘણી છે, પણ ત્યાંના પોપ્યુલેશનના પ્રમાણમાં અને ત્યાંની સમૃદ્ધિના પ્રમાણમાં આપણું ઇન્ડિયાનું કમ્પેરિઝન કરીએ તો અહીંયા આટલી બધી વસ્તી, આટલી ગરીબી અને છતાંય માણસ પ્રામાણિકને ધર્મ પાળે એ શ્રેષ્ઠ કહેવાય. પણ વિશેષ હજી આપણે એવા થઈએ, ધર્મવાળા માણસો કેવા હોય? આ ગરીબ હોય ને, આમાં કાંઈ શ્રીમંતાઈની જરૂર ન હોય. હમણાં જ હજી હું અઠવાડિયા પહેલાં ભરૂચથી સુરત જતો હતો, કલોલથી સુરત, ભરૂચ આવ્યું ટોલ ટેક્સ. ત્યાં તમે બધા જાણો છો કે બધા ઓલા સિંગ દાણા વેચનારા ને બધું ઊભા હોય ભરૂચના ટોલ ટેક્સ પાસે. તો એક સિંગ વેચવાવાળો ભાઈ આવ્યો, તો મારી ગાડીનો કાચ મને કે આમ ઉતારો. મેં કીધું ભાઈ મારે કંઈ લેવી નથી સિંગ એમ. મેં આમ ના પાડી અંદરથી, ભાઈ મેં તો સિંગની જરૂર નથી એમ. તો બહુ આગ્રહ કર્યો મને કે ઉતારો ઉતારો. પછી મેં આમ ઉતાર્યો કાચ, એટલે એણે એક પડીકું લઈને મને હાથમાં આપ્યું કે લો એ કે તમે આ લઈ જાઓ. કે મેં કીધું ભાઈ મારે કંઈ સિંગ જોતી નથી. મને કે હું તમારી નવથી સાડા નવ રોજ કથા સાંભળું છું, મારું કાંઈક લ્યો એ કે. બોલો હાલો, આ તમે વિચાર કરો, બિચારો હવે કાળા તડકાનો જે માણસ સિંગ વેચતો હોય અને એક પડીકું સિંગ પાકનું હતું સરસ મજાનું, મને કે આ તમે લેતા જાઓ. એટલે મને એમ થયું કે માણાની ઉદારતા, અબજોપતિ લાખ રૂપિયા આપે ને અને સિંગ વેચવાવાળો એક સિંગનું પડીકું આપે ને એ લાખ રૂપિયા સમાન કહેવાય ભાઈ. એની દિલની ઉદારતા જો. મેં લીધું નહીં, મારે તો મેં કીધું હવે આપણે તો દેવું જોઈએ આવા માણાને, લેવું શું? એટલે મેં પડીકું ન લીધું. મારી પાસે ભગવાનનો પ્રસાદની લાડુડી હતી, બોક્સ એને મેં દીધું, મેં તું લઈ જા આ બોક્સ, મેં કીધું. એટલે ઇન્ડિયામાં છે હજી સાઉથ ઇન્ડિયાની અમે યાત્રામાં ગયેલા, એક માજી આમ નીચે બેસી અને મંદિર આગળ કેળા વેચતા હતા. હાવ કોઈ ચીજ જ નહીં, ખાલી નીચે એમ એમ પાથરીને કેળા વેચતા હતા. સંતો અમારા હાથમાં ઠાકોરજી હતા. એ વૃદ્ધ માજી ઊભા થઈ અને લૂમમાંથી બે ત્રણ કેળા તોડી અને ઠાકોરજીને દેવા આવ્યા. એટલે આપણને એમ થાય કે ગરીબ માણા હોય તો દેવાની ભાવના કેટલી જાગે છે. એવી આ ઇન્ડિયા છે ભાઈ. એટલે મને આ શાંતિલાલભાઈનું ગમ્યું કે સારા અધિકાર ભગવાને આપણને આપ્યો હોય તો વિના કરપ્શને આપણે દેશ અને સમાજની સેવા કરીએ તો ઉપરવાળો આપણને સુખી રાખે, રાખે ને રાખે. આ વસ્તુ મારે ને તમારે શીખવા જેવી છે. અને આની સાથે સાથે એક ચીજ એ બી કહીશ કે પોલીસ ખાતામાં કોઈ ન જાઓ એવું નહીં. હું તો એવું કહું છું, જે માણસ સમૃદ્ધ હોય, જેને પૈસાની જરૂર ન હોય અને જે જેના દિલમાં દેશભક્તિ હોય, પ્રામાણિકતા હોય, એવા માણસોએ તો ખાસ પોલીસ ખાતામાં જવું જોઈએ. સારા માણસો એ ખાતામાં આવશે તો એ ખાતા દ્વારા બહુ સારું કામ થશે. કારણ કે એક સેના, એક સૈન્ય ભારતનું, બીજું પોલીસ ખાતું, એના હાથમાં દેશની રક્ષાની બહુ મોટી જવાબદારી છે. એ ધારે તો ગુનાઓને ઘણા બધા ઓછા કરી શકે. અને એમાંય હું એમ કહું કે સેના કરતાંય સૌથી મોટી જવાબદારી પોલીસ ખાતાની છે. જો એ ધારે તો કેટલાય ગુનેગારોને સજા દઈ અને એક દેશમાં ધર્મનું પ્રવર્તન કરી શકે. નેતાઓ તો બિચારા એસી રૂમોમાં બેઠા હોય, એ શું કરવાના? પોલીસ જો ધારે, પોલીસ ડિપાર્ટમેન્ટ, તો ક્યાંય ચોરી ન થાય, ક્યાંય લૂંટ ન થાય, ક્યાંય છેડતી ન થાય, ક્યાંય બળાત્કાર ન થાય. અને પોલીસ લોકો તો બહુ હોશિયાર હોય, એ ગમે ત્યાં બેઠા હોય, જો ધારે ને તો તો પકડી જ લે. ન ધારે તો વાત જુદી છે, બાકી ધારે એટલે ગમે એવો ગુનેગાર હોય એને પકડી જ લે. અને એટલા માટે સારા માણસોએ પોલીસ ખાતામાં પણ આવવું જ જોઈએ. અને જે માણસ બે પોલીસ ખાતા, એક રાજકારણમાં લોકો એવું કહે છે કે રાજકારણમાં ન જવાય, રાજકારણ ગંદુ. મારું એવું, આજે અમારે આવ્યા હતા આજકાલના રિપોર્ટર ભાઈ, મને પૂછતા હતા, તો ત્રિવેદી જ છે લગભગ, એ બી આવ્યા છે ને, હા, એ ત્રિવેદીભાઈ મને પૂછતા હતા, મને કે રાજકારણમાં સાધુ મહાત્માઓ એ આવે તો તમારું શું કહેવું છે? મેં કીધું જો આમ તો અમારો સંન્યાસીનો ધર્મ ભજન ભક્તિ કરવાનો, પણ કોઈને કદાચ એમાં બહુ ન ફાવતું હોય ને હારા ધ્યેયથી રાજકારણમાં આવે તો એમાં કાંઈ વાંધો નહીં. મેં કીધું હાવ નવરો બેઠો બેઠો આટા મારે અને રોટલા બગાડે ને લાડવા બગાડે એની કરતાં સારું કામ કરે. આ અમારે ઉત્તર પ્રદેશમાં યોગીજી આવ્યા છે તો એ ધન્યવાદને પાત્ર જ છે ને ભાઈ. કેટલા ગુનેગારોને એણે ઓછા કરી નાખ્યા ભાઈ. નકરા નહીતર માફિયા ને બીજા ત્રીજા જે આમ આમ ઉછરે જતા હતા, આણે ધડાકો બોલાવી દીધો. અને ભાઈ આ અમારા બાવાઓ આવે ને એને એક તો હું આગળ પાછળ કંઈ હોય નહીં, એ જે નિર્ણય લઈ શકે ને એને એને કદાચ કાંઈ થયું હોય તો વાહે કોઈ કાંઈ રાંડે એમ ન હોય, છોકરા કાંઈ રજળી પડે એમ હોય નહીં. એટલે એ જે નિર્ણય લઈને કામ કરી શકે. એક વાત તો સો ટકાની છે કે જેટલો જે માણસ વૈરાગી હોય એટલો એ માણસે નિર્ણયો લઈ શકે નિસ્વાર્થ, એ ઓલો ન લઈ શકે. આ અટણા આ કેનેડામાં એક જણા આ મોદી સરકાર આવી તે ડોલર ઉડાડ્યા, લ્યો હાલો, એટલો હરખ એને કેનેડામાં શું કરવા ઠેઠ થયો હશે? કમસે કમ આને વાહે બૈરી છોકરાની એટલે આવડો આ કાંક કામ તો હારા જ કરશે. બૈરી છોકરા હોય તો વાળે વાળે શિમલા ફરવા લઈ જવા પડે, વળી એનું હાથ પેઢીનું વિચારવું પડે કે હવે આના પછી હું, આના પછી હું, એના છોકરાનું હું. આને આને એ કાંઈ એક દાડાની રજા મોદી સાહેબે રાખી કોઈ દી ફરવા જવાનું નહીં ક્યાંય, કયો લ્યો હાલો. એટલે ત્યાગી વૈરાગી હારા માણસો પોલીસ ખાતામાં આવે, રાજકારણમાં આવે. અમારે એક ડૉક્ટર સાહેબ છે અમદાવાદમાં, આપણે કથાનું યજમાન કર્યા હતા આપણે, હે સુરેશભાઈ ડૉક્ટર, એ કોર્પોરેટરમાં રહેલા. એને મને પહેલો વહેલો આ વિચાર આપેલો. મને કે સ્વામી બધા એમ કે તમે ડૉક્ટર થઈને કોર્પોરેટરના આ આ ચૂંટણીમાં શું કરવા પડો છો? મેં એને એટલું કીધું, મેં કીધું સારા માણસો આમાં નહીં આવે તો તો મોળા તો આવ્યા જ કરશે, મોળા આવ્યા કરશે તો દેશનું ભલું ક્યાંથી થાય? આપણે એમ કહીએ કે રાજકારણમાં ન પડાય, રાજકારણમાં ન જવાય. જો સારા માણસો રાજકારણમાં નહીં આવે તો દેશનો ઉદ્ધાર કોણ કરશે? દેશ આખો રાજકારણના હાથમાં છે ભાઈ. અને એટલા માટે પોલીસ ખાતું અને રાજકારણ, પણ આમાં બેમાં એવા લોકો આવવું જોઈએ કે જેની રગ રગમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલ જેવી દેશભક્તિ ભરી હોય ને, એવા લોકોએ આ બે ખાતામાં એન્ટ્રી કરવી જોઈએ. હા, બસ મારે મારા દેશ માટે સારું કામ કરવું, મારા દેશના લોકો માટે સારું કામ કરવું. વૈરાગવાળો નિસ્વાર્થ માણસ, કાંઈક સમાજ માટે કરવાની ભાવનાવાળો એવો માણસ એ જો આ બે ખાતામાં આવે તો આ દેશની બહુ સારી સ્થિતિ થાય.